સુનિલ, ડૉક્ટરને પૈસા દેવાના હતા ને મારા દીકરા તાર પાસે, વળી હું કહું કે છે કે નહીં, હું તને પૂછતી હોય, પણ તું પાછો છે ને મને કંઈ કે નહીં, એટલે મારે પછી પૂછવું તને અઘરું, પાછો તું રાયડું નાખે દીકરા. એટલે કેટલાક લીધા કહેતા ખરી, ખબર તો પડે. હું કંઈ એમ નથી કહેતી આપણે ઓલું નથી, પણ કેટલા લીધા સાહેબે પૈસા, હે? કે કંઈ ઓછા કર્યા કે કંઈ બોલ્યા કે હવે બતાવવાનું કે પાછો તું કંઈ બોલ નહીં અમ મને હાવ. કંઈ નહીં મમ્મી, બધું થઈ ગયું, પાછું બતાવવાનું નથી. બધી દવા મેં કીધું તો ખરી કે લખી દીધી, લઈ લીધી. એમાં પછી બોલ બોલ ન કરવાનું એને પેલા પાસેવાળા બેનને આમ છે ને ઓમ છે ને અમારે આમ છે ને કંઈ વાતું ન કરવાની હોય. પછી નીકળી જવાનું હોય મમ્મી, એમાં પછી ભેજામારી ન કરવાની હોય, સમજાય જરીક. પછી જ્યાં હોય ત્યાં વાતું, જ્યાં હોય ત્યાં વાતું. પછી ને સમજો નહીં તમે, ઓલી બેન હારે વાતું કરવા માંડો, ઘરની બધી વાતો ન્યા કહી દ્યો, વાં કહી દ્યો. તમને એવી બહુ ટેવ છે, ખબર નહીં હું હોય, અમારે આમ છે નોને આમ છે ને જેને જેમ હોય. પછી એને ખોટી ભેજામારી ન કરાય અજાણ્યા માણસ હારે, આપણું ઘરની આપણી ઘરમાં રખાય. એમાં હું વાંધો નહીં, વાતું કરો. તું તો વાતું કરવામાં પ્રતિબંધ કરે એમ કંઈ ના હાલે હો સુનિલ. હું તારી માં છે, તું છે ને મને જીરી ઓલું ન કરતો. હું તને પહેલાં કહી દઉં ખોટે ખોટો ને તારી વહુ સામે જરી મને બળબડ કરવાનું થતું જ નથી. હું તને પહેલાં કહું, પછી ન કહેતો કે મમ્મી મને કહે છે. હાસી વાત કરું હો, મને છે ને એ લાઈફ જરાય નથી ગમતી. તું મને બધાય વયસે છે ને બોલે નહીં. તાર બાયડી તું આમ કરીશ ને તો ભાગી જાહે, એટલું તું હાસી વાત કરું તને. એટલે તાર મગજ છે ને તું શાંત રાખ, નકર આ સારું ન લાગે. તું બધાય હામું તું તોયડા રાખે, મામી છે, નાની માં છે, કાલ સવારે બીજા હોય તો બીજા સામે તું તો મને બોલ ને. હું તને એમ કહું, સમજે કે નહીં? ખાલી પૂછું, માં છે તી પૂછે, માં પૂછે નહીં છોકરાઓને? હે, એમની મેવડો થયો ને પૂછ્યા વગર વાતો કરતો રાયડું નાખે તી પૂછે તો ખરી ને માં. હા, જવાબ દેવાય કે ન દેવાય તારે? जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ। जी चाहे जब हमको आवाज दो, हम हैं यहाँ तुम हो यहाँ, स्वर्ग यहीं नर्क यहीं, इसके सिवा जाना कहाँ। जी चाहे जब हमको आवाज दो, हम हैं यहाँ तुम हो यहाँ। લે, અહીંયા જય, જય, હાય, કેમ છે? મજામાં ને? નેહુ ઓળખે કે નહીં? હાય નેહુ, કેમ છે? મજામાં ને? તું અહીંયા? તું તો વર્તાતી નથી. હું કહું આ કોણ છે? હું કા વર્તાઈ નથી તને હું તો.
એમ થાય કે સુનિલને ફોન કરી લઉં, ફોન કરી લઉં. ના ના, પાછો બે દી પછી એનો બર્થડે આવે છે, તો મારે એને વિશ કરવા છે. અને પછી શું ગિફ્ટમાં લઈ દઉં એને પૂછીશ ને તો ગુસ્સે થાય, એના કરતાં પૂછવું નથી. મને એમ થાય કે કાંઈક એને લઈ દઉં, શું લઈ દઉં? મેં છે ને મારા માટે જે બધા પૈસા ભેગા કર્યા ને એના માટે છે ને હું કંઈક સારામાં સારું એને ગમે ને એ મારે લઈ દેવું છે. એ તો મારા બર્થડેમાં શું કરે? એ થોડા કંઈ કરે, એ તો ગુસ્સા સિવાય કંઈ ક્યાં એને આવડે. પણ હું તો એને સાચો પ્રેમ કરું છું ને, એટલે તો હું એને લઈ જ દેવાની છું. આ તો જાનુનો ફોન આવ્યો. હાલો, હા જાનુ, કેમ છે? મજામાં ને? શું કરતી હતી? હે, મજા કરે છે ને કે નહીં? હા હા નિશુ, મજામાં જ છું. તું કેમ છે? મારે તારે ફોન કરવો પડ્યો. મને જરાય નથી ગમતું. હું કરું બોલ? હું જઈને ફોન કરું ન કરું? ફોન હાથમાં લઉં નહીં તો એમ થાય કરી લઉં, વળી એનું યાદ આવે ને એનો ગુસ્સો, તો મને વળી ફોન મૂકી દઉં કે ના, નથી કરવો. હા છે નિશુ, તું તે દી ગુસ્સે થઈને વહી ગઈ, સોરી, મારાથી તને કાંઈ કહેવાય ગયું હોય તો. પણ મને એટલો ગુસ્સો આવે નિશુ, એમ થાય કે હું કરું, હું કરું હાચે. એ જય શ્રી કૃષ્ણ મધુબેન. લે, તમે હમણાં આવ્યા? તે હું થયું તે દી મારા મારી થતી હતી તમારા ડેલામાંથી? હું તો પછી નીકળી ત્યાંથી, પછી ઊભી નહીં, હું કાં કંઈક ફટાફટી હાલે બાપા. હું કહું હું થયું હોય, હું કહું પછી આપણે કંઈ બહુ કંઈ ઓલી ન કરાય ને. તે હું થયું તું? આ તો તમને જો બેન જીવા સેતી વાત કરું, એમાં એવું થયું હતું કે છે ને ઓલો છોકરા હારે ગઈ હતી ને મારી છોકરી પાયલ, તી છે ને આવ્યો તો અહીંયા આશીષ, તી એને એમ કે માને ન ડેલો ખુલ્લો, હું અહીં બાજુમાં શાકભાજી લેવા ગઈ તો એ કે કે છે ને રૂપિયા દે ને ઝટ ઓલું કહે. તી મેં કીધું કેવાન રૂપિયા? છે ને એમાં એવું થયું, એની ગદનાઈ છે ને બે દીમ લગ્ન કરીને સાઈન કરાવી લીધી. તી હવે તો આપણે છૂટું કરવાનું ઓલું કરવું પડે ને. તી હવે એમાં રૂપિયા એને જોઈએ એટલે જ આને લઈ ગયો હે રૂપિયા હાટું. આ મારામાં થોડી બિસાડીમાં બુદ્ધિ હતી, નાની ઉંમર રહી હે. તી હવે કે રૂપિયા આપો ને આમ આપો ને ટાટિયા તોડી નાખ્યા ને ન્યા ડેલે પડ્યો રહ્યો 2 કલાક, હાલી ન હઈ ગયો, એવો માર્યો. પછી મેં કીધું રૂપિયા જોઈએ તો કે ના, નથી જોતા, એમ કરીને ભાગ્યો. પછી પાછો તો આવીએ, મને એવું લાગે હાજો થાહે એટલે. તી પાયલનું છે ને મારે ધ્યાન રાખવું પડે. તો તી હું કાલ આમ ઓલું દૂધ લેવા જાઉં ને કાયમ પૂરી બેનને ત્યાંથી, હું કાલ લેતી આવું, તાતા તમે દેખાણા એટલે એને મારતી હતી હું, એનો બાપે નહોતો તોય પૂગી ગઈ. હાસી વાત છે. હું કહું કંઈક અવાજ આવે, અવાજ આવે, પણ આપણે એમ કોઈ ખખડાવીને ન કહેવાય. કોઈ એવું કામ હોય તો કહેવાય, ત્યાં ઓલું ન રખાય કે કેમ કેવું કેમ કેવું કહેવાય તમારે કે આમ છે ને આમ નત ને, બરાબર ને? એમાં ઓલું ન રાખવું કંઈ તમારે. ના રે ના, એવું કંઈ નથી રાખતા. હવે છે ને કાગળિયા આવી જાય ને તું સાઈન કરી ને આને છે ને સૂટીનો કરીને આને ક્યાંક હગાઈ કરી દઉં. હાઈસે ગમે ત્યાં દઈ દેવી મારે. હવે મારે પછી ઘરમાં બોજ થઈ જાય ભાઈ, આ કંઈ આવી જાય, ગુડાઈ જાય, જ્યાં સુધી છૂટું ન થાય ત્યાં સુધી મારે ત્યાં ઉપાધિ ને. હે મધુબેન, હા શું કહું કે નહીં પુષ્પાબેન? હાસી વાત છે તમારી. છે ને કઈ જ દેવાય ને કરી જ લેવાય હગાઈ લગન. જો તમને વાત કહું, એક મારા કાકાનો છોકરો છે, પણ ગરીબ બહુ છે બિસાડા. જો તમે હા કયો ને તો એને વાત કરું, એને બધી આ વાત ન કરતા કે ભાગી ગઈ હતી, એમ કહી દેજો કે મુકાઈ ગયું તું. કેમ કે કાલ સવાર ખબર પડે તો કે કે અમને જો એ વાત ન કરી, બરાબર? પછી એમાંથી ગાંઠેકનું અવરામાંથી અવરું થઈ જાય. તો છે ને એ અસલ છે મારા કાકાનો દીકરો, ભણેલો ન, 10 ચોપડી નપાસ છે. બિસાડો ખેતી કરે, ખોટું હું તી ખેતી તા ઘણી છે, ખાધી ખૂટીએ નહીં એટલી ખેતી છે. તમારી છોકરીને જો કરવું હોય તો મસ્તીનું થાય બધું. હા, ક્યાં રહે છે તમારા કાકાનો છોકરો ને બધા? વાડીએ જ રહે કે ગામમાં રહે કે ક્યાં રહે છે? ઈ ત્યાં છે ને બધા વાડીએ જ રહ્યો ને, વાડી છે તે ન્યા રહે ને ન્યા બધા કામ કરે ને ખાઈ પીને રહે. અસલ રૂપ જેવા ઘર છે ન્યા, પણ હું ખાધે દુખી ન થાય તમારી દીકરી, ને ખાઈને કામ કરવાનું બસ. પણ આમ એમ પછી ઓલું નહીં કે ફરવા જાવું ને આમ ને ફેન ફતુર ને એવું કંઈ નહીં હો, કે છોકરીઓને અઠવાડિયામાં બે દી બાયણે ખાવાનું ને એવું એના ઘરમાં નહીં. જો બે દાણા શાક રોટલો થાય અઠવાડિયે, નવીન કરતા હોય એ થાય કાં હોય તો એ ન કરે, વાડીઓનું કામ કરતા હોય તી. આ તો વાત થાય તમને. જો એ છે, જો તમારે કરવું હોય તો, કેમ કે હવે તમારી દીકરી ભાગી ગઈ હતી એટલે પછી કંઈ હારા માગા તો હવે આવવા હોય તો આવે, કંઈ એમાં નક્કી ન હોય, હા શું ને? હા, એ વાત તો હાચી. એ તો છે ને હું મારા પપ્પાને વાત કરી કે ઈ કહેતા હતા, બરાબર ને? તો હું કહીને હો તો વાત કરી. તમે હમણાં વાત ન કરતા, પણ પહેલાં હું મારા આના પપ્પાને પૂછી લઉં, હો, બરાબર ને? આ બધું થઈ જાય ને પછી ભલે ને છોકરીને રોટલે સુખી હોય એટલે બસ, બીજું ક્યાં ને ફેન ફતુરની આપણે ત્યાં જરૂર હોય. હા, એટલે ને એટલે જ કહું છું <laughs> કે આપણે બરાબર ને ઓલું ન થાય, હે. હા, હાચી વાત છે તમારી. <laughs> હાલો વેલેરી એવું છે ને દૂધ લેતી આવું, નકર પાછી ઓલી એકલી છે ઘર, મને તો ઓલાની બીક લાગે. ડેલો ઘણે માથે બંધ કરીને આવી, પણ તોય આપણે દીકરીઓની ત્યાં બીક લાગે ને, એકલી મૂકવી અટાણે. પાછો જમાનો એવો થઈ ગયો ને તે હા, વાત જવા દ્યો. હા, હાચી વાત છે. ના ના, જાઓ જાઓ, લઈ આવો. <laughs> હા, મારા કાકાના દીકરાને ગોઠવાઈ જાય, બિચારાને ક્યાંય નથી થતું. 40 વરસનો થાહે લે હમણાં, તોય નથી થતું. जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हमनवा। न कोई है, न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ नवा। वफादारी की वो रस्में निभाएंगे हम तो कसमें, एक भी सांस जिंदगी की जब तक हो फुले बस में। न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा। चलो गाइस, गाओ गाओ, चलो डिस्को एक तुम, डिस्को एक तुम। प्यार बिना चैन कहाँ रे, अरे प्यार बिना चैन कहाँ रे, सोना नहीं चांदी नहीं यार तो मिला, अरे प्यार कर ले, अरे प्यार कर ले, अरे प्यार कर ले, ओ हाँ हाँ प्यार कर ले। અરે સોના નહીં ચાંદી નહીં યાર તો મિલા, અરે પ્યાર કર લે. બધા બોલો, ઓહો પ્યાર કર લે. તમે પણ છે, તમે કેમ ડિસ્કોમાં પહોંચી ગયા? બસ મને મન થયું કે હાલ હું જલ્દી ડિસ્કોમાં જાઉં. કે મારા માટે એવા તમને મળશે કે નહીં હું અહીં છે ને? હા, મને એવું હતું કે હાલ એ બાને હું નેહુને મળવા જઈશું કહું. હા જાનુ, તું ફોન કર લે ને, કેમ નથી કરતી? એમ તું નહીં કરીશ ને, જેમ તું એને મૂકીશ ને એમ એને એનો સ્વભાવ છે ને ચેન્જ થતો જાય. હું તને સાચી વાત કરું, એના કરતાં જાનુ તું છે ને બેન આજે એને ફોન કર લે, સોરી કહી દે, જે થયું એ થઈ ગયું, બીજું હું હવે જે બેસાડી હોય એમાં તારે પછી એટલું બધું ઓલું ન કરાય. તું જેટલું બોલી ને એટલું તો હું સુનીલને બોલી ન શકું, એ તને ખબર છે ને? હે, એના કરતાં છે ને તું એને કંઈ ઓલું કરમાં અને શાંતિથી છે ને પતાવ તારી બધી વાત છે ને. પછી જો તું ફોન નહીં કરી એકલો એને માઇન્ડમાં ડિપ્રેશન આવશે, પછી સત્તર જાતના વિચાર કરે અને પછી કારણ વગરનું ઓલું થાય. એના કરતાં તું સમજી જા ને, તું તો સમજે છે ને? સમજુ તો છું, પણ પછી એને ફોન ન કરવો જોઈએ. સાચું બોલ નીસુ, હે 3 દિવસ ત્યાં એને એક રિંગ નથી, કંઈ મેસેજ નહીં. ઓનલાઈન હોય પણ હું એમ જોતી હોય કે ઓનલાઈન છે વોટ્સએપમાં, પણ એક મેસેજ ન કરે. મારું મન થાય વળી એમ થાય નથી કરવું, એને તો કરવો જોઈએ ને, એને એટલું એમ ન થવું જોઈએ. હું તો તને સાચું કહું છે ને, પછી આમાં ને આમાં તારો સંબંધ હાવ બગડી જાય અને કારણ વગરનું કાંઈ પણ ઓલું નહીં થાય. એના કરતાં છે ને મારી બેન તું એકવાર સમજી જા અને ફોન કર લે. તારો સંબંધ તારે સંભાળવો છે કે નથી સંભાળવો કે બગાડવો છે, તારા હાથમાં છે, બગાડવો કે સંભાળવો. પછી છે ને એક મિનિટ થશે બદલતા જઈને, એટલું યાદ રાખજે મારું. હે, અમારો ઝઘડો થોડાક દિવસ થયો તો હું થયું તી હાલત, સાચું બોલજે. હું તો જો તને બેન તરીકે માનું છું એટલે તને સાચી સલાહ આપું. પછી તે ગુસ્સો કર્યો એટલે પછી હું ઘરે આવતી રહી અને મારે કામ હતું, મારે સોની બજારે જવું હતું ને, એટલે પછી સુનીલ લારે નાની માની હોસ્પિટલ જોવા ગઈ હતી. એટલે હું હમણાં જ આવી, જો ટીવી સામે બેઠી તા તો તારો ફોન આવ્યો. હા તો તું છે ને બેન સાચું કહું, સમજી જા, મારી વાત માન. હું તો તને સાચી વાત કરું, સાચું કહું જાનું.